ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
વડોદરાથી Vadodara ના લાલબાગ રોડ પર મહિલા પાસેનું રૂપિયા અને ડોક્યુમેન્ટ સાથેનું પર્સ ઝૂંટવી છીલ ઝડપ કરનાર બે આરોપીઓને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ગણતરીની કલાકમાં ઝડપી પાડ્યા. વડોદરા શહેરના લાલબાગ રોડ પર મહિલાનું નાણાં અને ડોક્યુમેન્ટ સાથેનું પર્સ ઝૂંટવી ફરાર થઈ ગયેલા ગઠિયાઓને પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી પાડ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર એક મહિલાએ મોબાઈલ ફોનથી જાણ કરી હતી કે લાલબાગ ઢોરડબ્બા પાસે એક મોટરસાયકલ ઉપર બે છોકરાઓ આવીને ફોન કરનાર મહિલા પાસેનું પાકીટ ઝૂંટવીને પ્રતાપનગર બ્રિજ તરફ ભાગી ગયેલ છે. પાકીટમાં નાણાં અને ડોક્યુમેન્ટ હતા. મોટરસાયકલ પર પાછળ સવાર ઇસમે લાલ કલરની બનિયાન પહેરી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમના માણસોએ બાઇક પર આવી પર્સ ઝૂંટવી લઈ ત્રણેય આરોપીઓને સીસીટીવી અને હ્યુમન સોર્સના આધારે સતત શોધખોળ આદરી હતી. પોલીસની ટીમને લાલબાગ રોડ પર પર્સની ચીલઝડપ કરનાર બે શંકાસ્પદ વ્યક્તિ બાવરી કુંભારવાડા જવાના નાકા પાસે મોપેડ લઈને હાજર હોવાની માહિતી મળતા ટીમે તુરંત જ માહિતીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા મોપેડ સાથે બે શંકાસ્પદ વ્યક્તિ મળી આવ્યા હતા. બંનેને સ્થળ પર કોર્ડન કરી આ બંનેમાં નામ છે ભાવેશ રાજેશભાઈ ચુનારા, રહેવાસી વિઠ્ઠલવાડી ઝુંપડપટ્ટી, બરાનપુરા પેટ્રોલ પંપ સામે, યુનારાવાસવાડી, વડોદરા તથા બીજું નામ છે આયુષ ઉર્ફે ડબલ અશોકભાઈ ચુનારા, રહેવાસી ચોખંડી ખુલ્લામાં વાડી, વડોદરાનો હોય તેઓની ઝડતીમાં લાલબાગ રોડ પર ચીલ ઝડપનો ભોગ બનેલા મહિલાનું પર્સ, જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ તેમજ રોકડા રૂપિયા એક હજાર મળીને આવતા આ બંનેની સઘન પૂછપરછ દરમિયાન તેઓએ તેઓ પાસેની એવિએટર મોપેડનો ઉપયોગ કરી લાલબાગ રોડ ખાતે મહિલાનું પર્સ ઝૂંટવી લાવેલું હોવાનું જણાવતા આ બંને પાસેથી મળેલા નાણાં, ડોક્યુમેન્ટો સાથેનું પર્સ, એવિએટર મોપેડને તપાસ અર્થે કબજે કરી આ અંગે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેલ ઝડપના બનાવ અંગે મકરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હોય આ ગુનો ડિટેક્ટ થતો હોય આ અંગે મકરપુરા પોલીસ મથકમાં જાણ કરી વધુ તપાસ માટે સોંપેલ છે.